અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી યુનિવર્સિટીની માંગ વધી છે, કારણ કે બંને જિલ્લામાં કુલ બસો નેવું કોલેજો આવેલી છે. આ કોલેજના વિદ્યાર્થીઓને યુનિવર્સિટીનું કામ હોય તો એકસો પચાસ કિલોમીટર દૂર હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ ખાતે જવું પડતું હોય છે. શામળાજીની કલજી કટારા આર્ટ્સ કોલેજ ખાતે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ અને બંને જિલ્લાના કોલેજ સંચાલક તેમજ આચાર્યોની ચિંતન શિબિર યોજાઈ હતી, જેમાં આ માંગ કરવામાં આવી છે.
અરવલ્લી જિલ્લાની અલગ યુનિવર્સિટીની સ્થાપના સંદર્ભે આજે Shri K R Katara arts college શામળાજીમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ અને સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના સંચાલકશ્રીઓ અને આચાર્યશ્રીઓની એક સંયુક્ત બેઠકનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સમગ્ર જિલ્લામાંથી સંચાલકશ્રીઓ અને આચાર્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા છે. આ બંને જિલ્લાઓની થઈને બસો ને નેવું કોલેજો થાય છે. યુનિવર્સિટીનું અંતર અહીંયાથી દોઢસો કિલોમીટર કરતાં પણ વધારે છે, એટલે અનેક પ્રકારની અવરજવરની મુશ્કેલીઓ રહે છે.